કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારા કૃષ્ણ કનૈયા ભગવાન બુઢાપો ના દેજો. મારા કૃષ્ણ કનૈયા ભગવાન બુઢાપો ના દેજો. દીકરો મારો ખૂબ પૈસાવાળો, મારી સાથે કરે ન વાત, બુઢાપો ના દેજો. મારા કૃષ્ણ કનૈયા ભગવાન બુઢાપો ના દેજો. દીકરાની દીકરી લાડકવાવી, મારી સાથે કરે ન વાત, બુઢાપો ના દેજો. મારા કૃષ્ણ કનૈયા ભગવાન બુઢાપો ના દેજો. દીકરાનો દીકરો ખૂબ ભણેલો, દૂરથી બતાવે હાથ, બુઢાપો ના દેજો. મારા કૃષ્ણ કનૈયા ભગવાન બુઢાપો ના દેજો. દીકરી મારી દેશાવર રે, કોને કહું દિલડાની વાત, બુઢાપો ના દેજો. મારા કૃષ્ણ કનૈયા ભગવાન બુઢાપો ના દેજો. સવથી સવાઈ મારી પાડોશણ રે, કંપની આપે છે વારંવાર, બુઢાપો ના દેજો. મારા કૃષ્ણ કનૈયા ભગવાન બુઢાપો ના દેજો. રૂપિયાની ભરેલી તિજોરીની, રૂપિયાની તિજોરીની ચાવી વહુને.